નમસ્કાર દર્શક મિત્રો, Silvassa Dhavniમાં આપનું સ્વાગત છે. આજનો આ સંદેશ આપણા સહુ માટે છે. હા, ખાસ આપણા માટે, કારણ કે જીવન આપણું છે અને જવાબદારી પણ આપણી છે. દરરોજ આપણે રસ્તા પર અનેક બાઇક ચાલકોને જોઈએ છીએ, પણ કેટલાએ હેલ્મેટ પહેરેલી છે? શું તમને ખબર છે, રોડ અકસ્માતમાં જેમના મોત થાય છે તેમાં મોટાભાગના બાઇક ચાલકો હેલ્મેટ વિનાના હોય છે. હેલ્મેટ એ ફક્ત કાયદો નથી, હેલ્મેટ એ એક ઢાલ છે તમારી સુરક્ષા માટે. ઘરના લોકો તમારી રાહ જુએ છે, માતા પિતા, જીવનસાથી, બાળકો. તમે સલામત ઘરે ફરો એ માટે એક નાનું પગલું, હેલ્મેટ પહેરો દરરોજ સફરે, દરરોજ. ચાલો સંકલ્પ કરીએ, હું હેલ્મેટ ચોક્કસ પહેરીશ, કેમ કે મારું જીવન કિંમતી છે. નમો મેડિકલ કોલેજ સેલવાસના ડોક્ટરો પણ આવું જ કંઈક આપણને સમજાવી રહ્યા છે. જોઈએ આજનો આ રિપોર્ટ.
मेरा नाम शीतल अंडोत्रा है और मैं नमो कॉलेज ऑफ नर्सिंग से हूँ। तो आज हम लोगों ने इधर फ्लैश मॉब परफॉर्म किया और फ्लैश मॉब में कुछ कुछ ऐसे पॉइंट्स थे जो हम लोगों ने ज़्यादा फोकस किया उन पे, जैसे कि स्पीड लिमिट, कि स्पीड लिमिट में ही हमें रहना है। और हमने ये बोला कि don't use mobile phone while driving। तो ये भी हमने एक तरह का मैसेज जो है वो पब्लिक को दिया है। हम लोगों ने ये बोला कि हेलमेट, जो लोग हेलमेट पहनते हैं और जो लोग हेलमेट नहीं पहनते हैं, उन दोनों को डिफ्रेंशिएट किया कि उन दोनों में क्या, जो लोग हेलमेट नहीं पहन रहे हैं उन लोगों को क्या प्रॉब्लम्स फेस करनी पड़ रही है और जो लोग हेलमेट पहन रहे हैं उनको क्या बेनिफिट्स हो रहे हैं, ये सब चीज़ें हमने फ्लैश मॉब के थ्रू पब्लिक को बताई। रीज़न ये है कि हम लोग हॉस्पिटल्स में देखते ही हैं कि एक्सीडेंट्स बहुत ज़्यादा आ रहे हैं, तो हम एक्सीडेंट से जो लोगों की डेथ हो रही है और उनकी जो लाइफ है, उनकी जो फैमिली है, पूरी ब्रेकडाउन हो रही है, उन सब चीज़ों को हम मतलब रिड्यूस करना हम चाहते हैं। हम इन सबको कम नहीं करना चाहते, लेकिन हम मतलब हमारा मेन मोटिव यही है कि इन सबको हम रिड्यूस कर सकें, ताकि कि जो मोर्टेलिटी और मॉर्बिडिटी रेट है वो सब कुछ रिड्यूस हो सके।
હેલ્મેટ કોઈ ફેશન નથી, તે આપણો જીવ બચાવવાનો હથિયાર છે. હું પણ પહેરું છું ને હું એવું પણ કહું છું કે તમે પણ પહેરો. આજ અમારો મોટો છે ને આજ લઈને અમે બધાને રસ્તા ઉપર રોકી રોકીને કહીએ છીએ કે હેલ્મેટ પહેરો. એનાથી એમનો તો જીવ બચશે, પણ એમનો પરિવારને પણ આગળ જઈને તકલીફ નહીં થાય. કેમ કે અમે જોઈએ છે કે તમે જો હોસ્પિટલમાં એડમિટ હો તો તમારું પરિવાર, જો કે એક એકલો કમાતો માણસ હોય, એ ડેલી અપડાઉન કરતો હોય, એ માણસ ઘણી વખત હેલ્મેટ નથી પહેરતો, તો જો એને કંઈ થઈ ગયું તો એની વાઈફને, એના છોકરાને, એ લોકોની સ્કૂલ લાઈફ ડિસ્ટર્બ થઈ જાય છે. જો આગળ જઈને એને કંઈ થઈ ગયું, એને સપોઝ ના થવા જોઈએ પણ ડેથ થઈ ગઈ, તો પછી એનું ફેમિલી એમ બેસહારા થઈ જાય છે એક રીતે. તમને એમ પોતાનું નહીં તો પોતાના પરિવારનું વિચારો. એટલે ઘણી વખત લોકો કિચન પર બી રાખતા હોય છે કે "Go slow, your family is waiting for you." આ જ વસ્તુને ધ્યાન રાખીને તમને હેલ્મેટ પણ પહેરવા જોઈએ, ગાડી પણ ધીરે ચલાવવા જોઈએ. ને આ જ વસ્તુના લીધે અમારું કોલેજ આ મુહિમ ચલાવી રહ્યું છે, જેમાં અમે રોડ સેફટી માટે લોકોને બતાવી રહ્યા છે.
નામ સોલંકી વંશિકા રાજેન્દ્ર છે.
હેલ્મેટ, આજે હેલ્મેટનો સેફ્ટી વીક ચાલી રહ્યો છે, તો એનું રીઝન છે કે અહીંયા સિલવાસમાં જ્યાં કેટલા બધા એક દિવસમાં 5-6 એક્સિડન્ટો થતા જ રહે છે, તો એને રોકવા માટે અમે આ કોલેજવાળાએ, નમો મેડિકલ કોલેજના છાત્રોએ આ સેફ્ટી વીકને ચાલુ કર્યું છે, જેમાં અમે બધા લોકોને ઘરે જઈએ, તેમને આ પેમ્પલેટ દ્વારા સમજાવીએ, તેમજ તેના લોકો ન સમજે તો જે લોકો વાંચી ન શકતા હોય તો તેને નુક્કડ નાટક દ્વારા જે આ લોકોએ પ્રસ્તુત કર્યો નર્સિંગ સ્ટુડન્ટે, એના દ્વારા અમે લોકોને સમજાવવા માંગીએ છીએ કે હેલ્મેટ ન પહેરે તો કેટલું ખરાબ થઈ શકે છે. આ પેમ્પલેટમાં લખેલું છે કે સુરક્ષિત સડકો કી ઓર એક કદમ, તો ઉસકે લીએ હમને ये करा है. और आपको पता है कि કોઈ લોગ સોચતે हैं કે અમે અહીંયાથી તો અહીંયા જઈએ છીએ, 5 મિનિટનો રસ્તો છે, કાંઈ નુકસાન ન થાય, પણ તે 5 મિનિટના રસ્તામાં જ કેટલું નુકસાન થઈ શકે છે એ આપણને બધાને ખબર છે કે આપણા હાથમાં લાગ્યું હતું તે સારું થઈ શકે છે. એના બધા જે આપણા જે માંસપેશીઓ છે તે નવી આવી શકે છે, પણ આપણા દિમાગમાં એકવાર જો લાગી ગયું તો પછી તેમાં ન્યુરોન્સ હોય છે કે જે એકવાર મરી જાય તો પછી તે પાછા ડેવલપ થતા નથી, તો આપણે જિંદગીભરનો લાઈફ ટાઈમનો તેની પ્રોબ્લેમ થઈ શકે છે. તો આ બધીને રોકવા માટે અમે આ અવેરનેસ ચલાવ્યું છે કે જેમાં બધા છાત્રો જઈને લોકોને સમજાવે છે.
શોર્ટમાં તમે કોઈને કંઈ મેસેજ આપવા માંગતા હો તો કઈ રીતના મેસેજ આપશો?
શોર્ટમાં અમને એ જ મેસેજ આપવા માંગુ છું કે બધા લોકો નાના હોય, મોટા હોય, કોઈ પણ હોય, ઇવન જે લોકો ગાડી ચલાવે છે તેને હેલ્મેટ તો પહેરવાનું, તેને પાછળ જે બેઠેલું હોય તેને પણ હેલ્મેટ પહેરો અને પોતાને બચાવો. સુરક્ષિત સડકો કી ઓર એક કદમ.